નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાજપના ચાણક્ય ગણાતા અમિત શાહ ભેખડે ભરાયા. સંસદમાં ગઈકાલે એવી ઘટના બની રાજ્યસભામાં કે અમિત શાહ જ્યારે પ્રવચન કરવા માટે ઊભા થયા ત્યારે તેમને ડૉક્ટર આંબેડકર વિશે જે વિધાન કર્યું તેનાથી કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષો ખૂબ જ ઉશ્કેરાયા. એમનું વિધાન એવું હતું કે વિરોધ પક્ષને સંબોધીને હતું કે તમે વારંવાર આંબેડકર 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 કરો છો, એટલી વખત જો તમે ભગવાનનું નામ લીધું હોત તો તમને સ્વર્ગ મળી જાત. આંબેડકર નામ આજે એક ફેશન બની ગયું છે, આવું અમિત શાહે કહ્યું અને એનાથી ગૃહમાં હોબાળો મચી ગયો સાહેબ. ગૃહ તો ચાલવા ન દીધું બંને ગૃહોમાં, પરંતુ વિરોધ પક્ષ એકજૂટ થયા અને બધાએ આનો જોરદાર વિરોધ કર્યો કે આંબેડકર વિશે તમે આવું બોલી જ ન શકો, જે આપણા બંધારણના ઘડવૈયા હતા અને તમે આ રીતથી એમનું અપમાન કર્યું છે, એ અપમાન અમે સહન નહીં કરીએ એમ કરીએ અને બધા રસ્તા પર ઉતરી ગયા. વાત એવી હતી કે ભાઈ પછી ઘણો બધો ખુલાસો અમિત શાહે પણ કરવો પડ્યો. એમને એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી. આમ તો ક્યારે બોલાવતા નથી પ્રેસ કોન્ફરન્સ, ભાગ્યે બોલાવે છે, પરંતુ આમાં એને પ્રેસ કોન્ફરન્સ બોલાવવાની ફરજ પડી. એટલું જ નહીં સાહેબ, દેશભરમાં એનો બહુ ભયંકર વિરોધ થયો અને મોટા સાહેબ જે છે એમને ટ્વિટર પર 2-3 વખત અમિત શાહનો બચાવ પણ કર્યો. એમને પણ બચાવમાં આવવું પડ્યું. બાકી આખું ભાજપ બેકફૂટ પર હતું સાહેબ, કોઈ કાંઈ બોલી શકે એવી સ્થિતિમાં નહોતું અને દેશભરમાં આના ખૂબ જ ઉગ્ર પડઘા પડ્યા અને હજુ પડશે. વાત એમ છે કે વિરોધ પક્ષનું કહેવું એમ છે કે તમે એટલે કે અમિત શાહ માફી માગો, દેશની માફી માગો, અને બીજું મોટા સાહેબને ઉદ્દેશીને વિરોધ પક્ષે એવું કહ્યું કે તમે એમનું રાજીનામું લઈ લો, એને કેબિનેટમાંથી તમે છૂટા કરો. હવે બે માગણી જે છે એ બંને અઘરી છે. અમિત શાહ તો માફી માગે નહીં, એના સ્વભાવમાં નથી, અને એમને કેબિનેટમાંથી પડતા મૂકવા એ મોટા સાહેબને પોસાય તેમ નથી, કારણ કે ગુજરાતથી માંડીને દિલ્હી સુધી બંને સાથે જ રહ્યા છે દરેક કામની અંદર. એટલે નાના સાહેબ મોટા સાહેબનું ખૂબ બધું જાણતા હોય છે, એટલે એમને એમ કેબિનેટમાંથી કાઢી મૂકવા વિરોધ પક્ષના કહેવાથી એ કોઈ દી શક્ય નથી. તો શું થશે?
તો એવું થશે સાહેબ કે માનો કે કશું ન થાય, અમિત શાહ માફી પણ ન માગે અને કેબિનેટમાંથી એને પડતા પણ મૂકવામાં ન આવે, તો પણ સાહેબ નુકસાન તો અમિત શાહને થશે. એટલા માટે કે જ્યારે જ્યારે ઇલેક્શન આવશે ત્યારે જ્યાં અનુસૂચિત વર્ગના લોકોનો વધારે પ્રભાવ છે એવા વિસ્તારોમાં એમની આ એક 20 સેકન્ડની જે ક્લિપ છે, 15-20 સેકન્ડની, એ ત્યાં રજૂ કરવામાં આવશે અને એ દલિત વિરોધી એમની માનસિકતા છે એવો એક મેસેજ પ્રજા સુધી પહોંચાડવામાં વિરોધ પક્ષ સફળ થશે. આ એક થશે. બીજું નુકસાન એ થશે કે મોટા સાહેબ પછી આ નાના સાહેબ છે એ બીજા નંબરનું સ્થાન એમનું ગણાતું હતું સરકારમાં, પરંતુ આ ઘટના પછી એમને બીજા નંબરનું સ્થાન છે ગુમાવી દીધું છે. તો એની પાછળની જે એક લાઈન હતી જેમાં નીતિન ગડકરી છે, યોગી આદિત્યનાથ છે, વસુંધરા રાજે છે, આ બધા છે એને જાણતા અજાણતા એક પ્રમોશન મળી ગયું છે. એમનો રસ્તો છે એ થોડો ક્લિયર થઈ ગયો છે અથવા થતો જાય છે અમિત શાહના નિવેદનથી. એટલે અમિત શાહને વ્યક્તિગત તો નુકસાન થશે જ, એમાંથી બચી નહીં શકે, પરંતુ ક્યારેક વગર વિચારે બોલવાથી કેટલું બધું નુકસાન થાય છે એ ગઈકાલે આખા દેશભરમાં થયેલા દેખાવો ઉપરથી આપણને ખ્યાલ આવે છે. એટલે બરાબરના એ ફસાયા છે, એમાંથી નીકળવાના માર્ગ માટે એ બીજા એકડમ તીકડમ કંઈક કરશે. આજે જ એવું બન્યું કે ભાઈ લોકસભાની બહાર જે દેખાવો કરતા હતા કોંગ્રેસના અને વિરોધ પક્ષના લોકો અને ભાજપના એટલે એનડીએના સંસદ સભ્યો બધે સામસામે આવી ગયા અને ધક્કામુક્કી થઈ. થોડીક ધક્કામુક્કી થઈ એટલે કોંગ્રેસ ભાજપના જે પ્રતાપ સારંગી છે એ પડી ગયા. એટલે એમને એવો આક્ષેપ કર્યો કે મને રાહુલ ગાંધીએ ધક્કો માર્યો છે અને ભાજપના બે આગેવાનો અનુરાગ ઠાકર સહિતના બે આગેવાનો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા કે રાહુલ ગાંધીએ ધક્કો માર્યો છે. થોડી વાર પછી એ લોકસભામાં જે સૌથી બુઝુર્ગ નેતા કહેવાય છે એવા ખરગે, કોંગ્રેસના નેતા છે અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે, એ ખરગે પડી ગયા અને એને એમ કહ્યું કે મને ભાજપના સંસદ સભ્યોએ ધક્કો માર્યો અને હું પડી ગયો. એટલે કોંગ્રેસના બે આગેવાનો છે રાજીવ શુક્લા સહિતના, એ પાછા ભાજપની સામે પોલીસ ફરિયાદ કરવા ગયા. હવે તમે જુઓ, બંને ફરિયાદમાં કોઈ એવું મોટું તથ્ય છે નહીં, ધક્કો મારીને પડી ગયા. અને એક વસ્તુ સમજો કે ત્યાં કોઈ પહેલા ધોરણના, બીજા ધોરણના, ત્રીજા ધોરણના બાળકો નહોતા, બધા સંસદ સભ્યો હતા સાહેબ. પોતાના જિલ્લાનું, એક એક જિલ્લાનું દરેક પ્રતિનિધિત્વ કરતા હતા અને એમની ડિસિપ્લિન તો હોય જ. હા, અજાણતા કંઈ થતું હોય, અજાણતા કોંગ્રેસના કાર્યકરોથી ભાજપના કાર્યકરને ધક્કો લાગ્યો હોય કે ભાજપના કાર્યકરથી કોંગ્રેસના કોઈ આગેવાનને ધક્કો લાગ્યો હોય, આ બધું અજાણતા થયું હોય છે સાહેબ. ધક્કામુક્કી કરવી એ કંઈ બસ થોડી હતી કે ભાઈ ગીર્દીમાં બધા એકસાથે ચડી જાઓ ઝડપથી, જે વહેલો હોય પહેલો એને જગ્યા મળે, એવું તો હતું નહીં. બધા સંસદ સભ્યો છે સાહેબ, અને એની ફરિયાદમાં શું લખાશે કે ધક્કો મારીને અમને પાડી દીધા?
સાહેબ, પોલીસ તો ખરેખર મારામારી થયો એની ફરિયાદ લેવાની આનાકાની કરતી હોય છે, પરંતુ અહીંયા તો રાજકારણ છે, આ રાજકીય ઝઘડા છે, એટલે ભાજપની ફરિયાદ તો તુરંત લેવામાં આવશે, કોંગ્રેસનું તો જે થવું હોય તે થશે. પરંતુ આવી નાની નાની વાતની અંદર પોલીસ ફરિયાદો કરવી, ધક્કા મૂકીને એક આખો રાષ્ટ્રીય ઇસ્યુ બનાવવો સાહેબ, એ આપણા દેશ માટે સારું નથી અને વિદેશમાં પણ આપણી છાપ બહુ ખરાબ પડે. નવી જે પેઢી છે, યુવા પેઢી છે, એને તમારી પાસેથી શું શીખવાનું? ધક્કામુક્કી શીખવાની? અને કોઈકે સહેજ ધક્કો માર્યો હોય તો તમે કોઈ સહન ન કરી શકો? ક્યાં તમને 1000 ફૂટ ઊંડે ખીણથી કોઈએ ધક્કો માર્યો હતો? પરંતુ બંને પક્ષ, ભાજપ અને વિરોધ પક્ષ, બંને એક નાનો ઇસ્યુ બનાવી દીધો એટલા માટે સાહેબ કે ડૉક્ટર આંબેડકરનો જે અત્યારે ઇસ્યુ ગરમા ગરમ છે એ ઠંડો પડી જાય અને આખી વાત છે એ ડાયવર્ટ થઈ જાય. દેશનું ધ્યાન છે એ આ ધક્કા મૂકી અને પોલીસ કેસના લફરામાં જતું રહે સાહેબ, એક આખું ઇસ્યુ બદલાઈ જાય. પરંતુ એમાં આ ઇસ્યુ નહીં બદલાય. થોડા દિવસ પછી પણ ફરી પાછું ડૉક્ટર આંબેડકર વિશે અમિત શાહે કરેલા નિવેદનને લઈને મોટો વિવાદ થવાની શક્યતા નકારી શકાતી નથી. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ઓકે.